આ લોકો પેલા એ ચાંદલો કરાવી નાખ્યો, હવે ડીજે જોવા જાય છે.
હજી જમવાનું બાકી છે.
હેલો ગાઈઝ, કેમ છો બધા? તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મારી નાની અમથી યુટ્યુબ ફેમિલી. તો આજે અમારા વ્લોગમાં તમે જોડાયેલા રહેજો, કારણ કે આજે અમારે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે એ વ્લોગમાં ખબર પડી જશે. વ્લોગમાં નહીં, હાલો કહી દઉં તમને. હાલો, મેરેજમાં એક જગ્યાએ જમવા જવાનું છે અને બાકીનું જે આજે કામ હશે એ વ્લોગમાં આવી જશે. તો બન્યા રહો કન્ટિન્યુ અમારા વ્લોગમાં.
Welcome, welcome.
Welcome.
આપણા બ્લોગમાં welcome કરી દો આપણા દર્શકોને.
કાંઈ નહીં, જ્યાં જઈએ છીએ મેં મેરેજમાં, તો બહુ ઉતાવળ થાય છે ને, તે મારા વાળ બહુ ઓલા થઈ ગયા છે, તો સેજ સારી લાગુ ને એ માટે કરું છું આ બધું.
આ બાજુથી રિઝલ્ટ કાળું કાળું આવે છે.
હા, એ બાજુ એવું જ આવે છે એટલે.
हम तो बिखरे हुए भी लाजवाब लगते हैं.
એ શાયરી સૂટ નહીં કરતી તેરે પે.
એટલી બધી ખરાબ લાગુ.
હા,
કાંઈ નહીં, અમે જઈએ છીએ એક મેરેજમાં જમવા, કારણ કે અમને જમવું બહુ ગમે છે.
ગુલાબજાંબુ હોય તો હું કેટલું ખાઈશ.
ખબર નહીં હું હશે, પણ જઈએ છીએ જમવા. બધી ફ્રેન્ડ્સ અમે પેલા ટ્યુશનમાં જતા હતા ને, એ સરના ઘરે છે મેરેજ, તો એ સરનું આમંત્રણ આપ્યું છે, તો અમે જઈએ છીએ જમવા માટે. અને ત્યાં આમાં અમુક અમુક મારા થોડાક ફ્રેન્ડ્સ ભેગા થશે, એટલે એના બે તો એ કારણ છે જવાનું કે બધા ભેગા થશે એમ. અને થઈ ગયા છે 11:30 ઉપર, એટલે અમારે ઉતાવળ છે જવાની.
તો વનિતાની આવી ગયા છે રેડી થઈને. પરી ક્યાં?
આવે છે
તો પાછળ પાછળ પરી આવી ગઈ છે.
તો તાળા બંધ મારવું પડે, નહીંતર અમારે ઘર में से કોઈ ચોરી કરકે ચલા જાય.
હા,
સારી લાગુસ ને?
ના, કેમ?
પૈસા તાર પાકીટમાં ચોરી લઈને આવી. છૂટા
કયા પૈસા?
છૂટા હતા નહીં તો પછી પર્સમાં છે, પણ આમાં છૂટા નથી, પણ છૂટા
કોને પૂછ્યું? પછી પાછા નાખી દેજે, એ મારે પાણીપુરી ના હોય.
નહીં મિલને જા.
અને આને જો,
તારા હાથમાં મેં જોતો તે તને જે ફોન આપ્યો ને એમાં ફોનના કવરની પાછળ 500 નોટ છે,
એ મારા, તે મારામાં લીધા એવા મારા,
પણ તને મારી કદર નથી તો પછી શું કરું?
તે મારામાંથી લીધા, હવે આ તારવાળા મારા. તો પહોંચી ગયા છીએ અમે અમારી જગ્યાએ.
પર્સ ભૂલી ગઈ ઘરે આવડી. આ પૈસા ને એવું બધું અમે કેવી આમ ઉપાડા લેતા હતા કે પર્સમાં બધું નાખી દઈએ એમ, પર્સ જ ઘરે પડ્યું. પછી ફોનના કવરમાં જે મનીષા આપવાના છે ને પૈસા, એ હવે આપણે એમાં લખાઈ નાખવાનો ચાલો. આને ક્યાં આવતા
આને શરમ લાગે.
આશા દીદી.
આશાબેન.
હા, થોડું કાળો આવે છે, આ બાજુ હરખો આવે છે.
કાંઈ નહીં, ચાલો પહોંચી ગયા છે મેરેજમાં, ચાલો જમવા.
ખાલી જમવાનું આવી ગયું છે. આવો. આ લોકો પેલા એ ચાંદલો કરાવી નાખ્યો, હવે ડીજે જોવા જાય છે.
જમવાનું બાકી છે.
તો એમ જ છે ને, જમ્યા પેલા ચાંદલો કરાવી નાખ્યો ને આ જોવો.
પેલા અહીંયા આવ્યા છે ને તો પેલા બધું લાઈન ટુ લાઈન કામ પતી જાય ને એમ પછી જમીન સીધું ક્યાંક મોજ કરવી હોય ને બેઠવું હોય તો બધા ભેગા થઈ ગયા, બેઠવું હોય તો બેઠે ને એમ.
હા,
આ મારા સર છે, એના છોકરો અમારા ડીજે દેખાડવા લઈ ગયા અને પછી કંઈક રમકડું પાડ્યો ને તો રમકડું લેવડાવે છે. તો ફુગા ને એવું. હવે અહીંયા જાન આવી ગઈ છે, હવે બધા ઊભા છે અહીંયા. તો બધાએ થાળી લઈ લીધી છે અને જે કામ માટે આવ્યા હતા એ કામ મળી ગયું છે. જે સ્પેશિયલી અમે જેના માટે આવ્યા હતા એ ડીશ અમારા હાથમાં આવી ગઈ છે અને હવે જમી લઈએ અમે. જો ફૂલ એટલે ફૂલ ગળદી છે. હા જો, એટલે હવે અમે જમી લીધું છે અને લગ્ન કરીને અમે જઈએ છીએ. પણ આ લોકેશન બહુ મસ્ત છે, મહાદેવનું મંદિર છે, બહુ મસ્ત લોકેશન છે. એટલે આ બધા અહીંયાથી નીકળતા હવે જઈએ છીએ અમે બધા ઘરે, કારણ કે બહુ ટાઈમે મળ્યા તો બધાને બહુ મજા આવી.
ઘર બાજુ જઈએ, જમી લીધું. તો પહોંચી ગયા છીએ અમે ઘરે.
અત્યારે ભાડા
આજે
વાળ ખુલ્લા હતા ને એટલે તેને ભરાવે
ભાડા તો ને
બરાબર મેચિંગ મેચિંગ કર્યું બે બધા દુધિયા દુધિયા તો કરવું ન પડે.
હે કરવું પડે ને.
આવતા રહ્યા જો એમાં લગ્ન પૂરા કરીને.
પરીના ઇયરિંગ.
સિટીમાં લગ્ન એવા હોય ઘડીક ના હોય ખાલી
હા, મંદિર મસ્ત હતું, એવું આયોજન કરાય.
ઠંડુ ઠંડી, આમ ઠંડુ રહે ઘર, તડકો ને એવું ન લાગે આપણને. 5 વાગી ગયા છે, બપોરે જમીને આવ્યા હતા તો આ બધા પાછા ભૂખ્યા થઈ ગયા છે. તો જો મેં અહીંયા ચા બનાવી છે. રાહુલને અમે 11 વાગ્યા ખવડાવી લીધું હતું, કારણ કે અમારે બહાર જમવા જવાનું હતું એટલે. કાં રાહુલ એ આવ્યો છે અત્યારે ખાવા માટે ઘરે પાછો, એને હું ચા બનાવી દઉં છું. ના ભૂખી થઈ ગઈ છે, એ બધા નાસ્તો કરે છે, કારણ કે અમારે જવું છે મારે મનીષાને બહાર, એટલે જલ્દી નાસ્તો કરી લઈએ પછી જઈએ.
હું કે
ચણિયા ચોળી દેવા જવાનું છે, ઓલી લાવ્યા આવું છે
ના
તારે આપણે બે વનતા નથી જવારે. ક્યાં વનતા આવું છે તારે?
ના ના, એમ ના મજા આવે.
હે વનતા કે બહાર એટલે એમ લાગે એમ ફરવા જતું છે હું. હા તું તૈયાર થઈ ચાલ, તને લઈ જા.
ક્યારની મને કહેતી હતી આવતી નથી, આવતી નથી, તું નથી આવતી.
અને આ ચપ્પલ કોના પૂછીને પહેર્યા, હે? અને આ ઇયરિંગ અત્યારે ક્યાં આપણે પહેરી?
આ મારા કપડા મેચ થાય એટલે મેં પહેરી લીધા.
એમ નહીં કે બહાર જમવા જવાનું છે તો આવા ઇયરિંગ પહેરી લીધા આ કાનમાં નવા.
ક્યાં એ મારા કાન ખાલી હતા તો મેં પહેરી લીધા.
આ ઊભી રહી આમ ઘડીક, આ 50 રૂપિયા હારે રાખ, ચાલે. લે, હું રેખા માસીને હાડી ગિફ્ટ દેવું તમને.
તો શાક માર્કેટમાં અમે આવ્યા છીએ, પણ કાંઈ લેવાનું નથી, થોડુંક શાકભાજી લેવાનું છે.
નીકળે આમ તો થોડુંક લેતા છે એમ.
તો આ બિચારીને કેવું કામ આપ્યું છે, આ ઢગલો કપડા. આ કોનું ઓલું ફાટી ગયું છે પેન્ટ?
ખુશીને હમારે આ પેન હંધાવા જવાનું છે સિલાઈ મરાવવાની.
વનિતાન પેન્ટ બાને દે છે, થીગડું માર દેશે.
બહુ ગરીબી આવી ગઈ છે.
એમ જ ગરીબી આવી ગઈ.
બા કે આ પેન્ટ ફાટી ગયું છે, હમણાં કાઢ દેજે, ઠીક થીગડું માર દેજે.
ખોટ કટ કર્યું ને કે આવી કે હમણાં કે ઠીકડું મારી દઉં એમ.
બનાવીએ.
તો ફોલાય તો ખરા. આ આમાં ચણિયા ચોલી છે હોય, આમાં કોઈ માનતા નહીં કે આમાં શું હશે. જો
અમારો બીજો બિઝનેસ છે, અમારો બીજો સેકન્ડ બિઝનેસ.
બિઝનેસ. બધા પૂછતા છે આ શું હશે, લાંબુ લાંબુ આમાં હશે હું, પણ આમાં છે ચણિયા ચોલી.
ખબર જ છે, આપણે ન્યા મૂકીએ છીએ બધા લગભગ ઘણા ખરા વિડીયોમાં માણસોએ જોયું જ હશે.
ઠીક, પણ કોઈને ન ખબર હોય.
પરી નાખી ઓલી આવે છે,
ભલે આવે.
બાંગડા જેવી આવે છે ને, એને એકની જ આવે આખું.
ન થતી હવે, નથી આવતી. હમ.
અને મારે
તને મારે
તારી ફ્રેન્ડ છે એટલે ને તમે હારે ટ્યુશનમાં આ ના મારી શું કપડા રખવાના તો મારા છે.
હવે એમાં કપડાં વીકી છે. રાહુલ ના છે તો હમણાં રાહુલ ના કહી દો. એમાં તારા કપડાં દેખાય એમ કહી દઉં.
આ શું છોટે?
મહિમા પડી તો વાગશે હો.
મને બીક લાગે.
ક્યાં બીક લાગે?
કોની
આવતા બીક ન લાગે, જતા બીક લાગે ને હો, દર વખતે એવું હોય.
આવી કઈ રીતે તું એ રીતે વહી જા.
કેમ આવી દોડા કેવી પડી આવી ને હું
મને મૂકવા.
તાર ઢીંગારે રમવું નથી?
આ લાય તો આ રૂમાલ કોને પહેરાયો?
તને કહું છું ઢીંગારે નથી રમવું.
આ
ભમ ભમ.
દેવાંશી કેવો તમે જો, દેવાંશી કેવી મસ્ત.
આ દેવાંશી ક્યુટ છે. દેવાંશી અહીંયા આવતો. દેવાંશી ક્યુટ છે.
આમાં
તું આના રે તું ટ્યુશનમાં જાસ?
જો મેચિંગ મેચિંગ પહેર્યું મેં મહિમા.
તાર ઘર ક્યાં? હે દેવાંશી, તાર ઘર ક્યાં?
છે મેચિંગ.
નથી યાદ રહેતું.
કેવી રાયડું નાખે છે આ.
ઓલી પડી ખાલી.
પડી બાજુની શેરીમાં. ઠીક. તું નાનથી હેઠ અહીંયા રમવા આવો.
મને ઘરે જ હતી તારી.
હે
મહિમા હું
એનું એને પહેર્યું છે હાથમાં.
મારું છે પણ હું તને નહીં દઉં.
હું મનીષા, હું
બ્રેસલેટ.
છે એના રીતે તાઈ મતે ગાડી ઓલા રહી હતી તું ગરબા લીધા હતા તે?
આ તો 26મી જાન્યુઆરીમાં રહી હતી.
હે મહિમા?
ભલે મને.
એ માં, હા તને મૂકી જાય સરકીને દાદા આમ.
તાર ખાવું છે?
આન ચણા ખબરાય.
જાવું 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 જાવું. હા
દેવાંશી,
એ દેવાંશી, હાલે ચણા ખાવા હોય.
મહિમા મૂકી જાવું.
ચણા ખાવા છે ને? તો તમે મોઢામાં શું નાખ્યું? મોઢામાં કઈ નાખ્યું?
આયા રમવાનું છે, આયા રમવાનું છે તમારે.
નીકળ તો મારી. હાલો ઘા કર દઉં અહીંથી આમ ઘા કર દઉં આમ. હે હા
તારામાં જોવી.
હાલ દેવાંશી, દેવાંશી પણ રમતી તને મૂકી દઉં અહીંયા રમતી.
દા દેવાંશી, રમવાનું છે અહીંયા.
દેવાંશીને લેવા દે.
ના ના, દેવાંશી ના રાખી ભલે.
દેવાંશી નહીં, દેવાંશી તો અહીંયા જ તે.
દેવાંશી,
દેવાંશી ભલે રમતી.
મને તો આવતો જાણે એમ.
હા ભલે, આપણે દેવાંશી ભલે રમતી.
દેવાંશી રાખવાની છે.
મને મને તો મારે પડીને રહેવું છે. મને
આને દેવાંશી ઢીંગો આપું તને.
હમણાં જો રાહુલ ને કહી દઉં તને મહિમા મારતી હતી એમ કહી દઉં.
હાલ હાલ તને રાખીશ. હાલ તને દે. દેવાંશી
એટલે રિસાઈ ગયા એમ છે.
મહિમા ભલે એટલે અહીં તો ગઈ. મહિમા ગરબા લેવા માંડજો, ગરબા લેવા દો
ગરબા લે,
તો દેવાંશી આવડી ગયા છો ગરબા.
ગરબા લે.
પડી છો મહિમાન્યા. એ ફદુડી ફદુડી ફરવાનું કે છે.
ઓલી કા છે?
અહીંયા આવે છે.
તું અમારો ફોટો પાડ.
અલે ઉંદરી.
મનસા એમ કીધું કે હલે ઉંદરડી, તને એમ કીધું. એ જો ફોટો પાડે છે.
ફોટો મને એવું કહું છું.
મહિમા બી ના ફોટા પાડે છે.
આ ઓરેથી પાડ, આ ઓરેથી પાડ ફોટો.
જાને. તો કાઈ નહીં.
અહીંયા આય ફોટા પાડવા આગેથી નહીં આવે.
અહીંયા નો આવે, આમ બેઠા બેઠા પાડવાનું આખેથી.
એમાંથી કા પકડાય.
પરોઠે વાળાને બે ગયો, હરખા ટાંગા રાખ્યા, ફોન પાન છે.
આયો.
કા પડે ફોટો?
આયો ફોટો.
લાવ બે.
હવે સેલ્ફી પાડ, સેલ્ફી મહિમા સેલ્ફી.
સેલ્ફી ના પાડવાની.
નહીં.
તો તારો પાડવાનો છે? તું દેવાંશી એમ નો પાડે. હવે તને આવડે ફોટો પાડતા?
આમ કર.
હા, તમારો ફોટો ભાઈ.
હું આમ કરે છે.
ઈને આ સ્ટાઈલ તો કર, આ આવડી આ તું અમને કરતી.
જયો સ્ટાઇલ ને પોઝ આપે છે એ બધા.
જો
હવે તારી વારી આય. લે દિલ્હી ઓલી કઈ ગઈ?
કોણ, મનીષા?
ગઈ.
મનીષાને બોલાવા કરી
કાંઈ ઓલી.
રૂમમાં છે.
હાલ તો.
હાલ તો, હાલ તો
હાલ તો એ કે એમ
હાલ હાલ, અહીંયા બેઠી જા, અહીંયા બેઠી જા, અહીંયા હાલો,
બાપા તાર ફોટો પાડવો છે એમ.
અહીંયા બેઠી જા, અહીંયા.
ક્યાં દેવાંશી તારું આ કપડા ઉપર બેસું તો તો
આમ મને. નહીં નહીં, અહીંયા બેઠની.
હાલ
બસ આમ કેમ રાખ્યા?
પાડ તો ખરી.
અલે તારા વાળો.
ના, મારે નથી આવું. તમારે ત્રણેયનું પાડ, આમનો ત્રણેયનો સારો આવે છે તો મને કહેશે તો હું આવીશ. હો,
હારો આવે તો
નહીં.
નથી સારો આવતો. મનીષા બનાવે છે રોટલી. એ ટપ ટપ કરમાં ઘડીક. અને એ બનાવે છે મરચું ખાંડે છે. એક ગાણ મેં કર્યો. બિગ બોસ જોવે છે. અને મનીષાએ જો આજે અલગ સબ્જી બનાવી છે. શેની બનાવી છે મનીષા? લીલા ચણાની. રહું ઓ દાચી ગઈ ખોલીને બતાવ.
મેં બનાવી છે.
એમાં જો આજે ને મનીષા લીલા ચણાની સબ્જી બનાવી છે.
અરે મેં બનાવી છે, મેં બનાવી છે એમ કહું છું.
ક્યાં ગઈ? પણ એને શીખવી મનીષા એ વનિતાને શીખવતી જાય છે ને એમ જેમ વનિતા શીખવતી ગઈ ને એમ મનીષા વનિતા બનાવતી ગઈ, એવું છે ને?
પૂછજો મનીષાને. હા,
હે, એવું છે. તો બે છે
એ અહીંથી ખાલી આમ કરી.
પણ એ બે થઈને બનાવી છે સબ્જી એમ.
હા, એમ કે એમ.
અને આ રોટલી મનીષા જો બનાવી છે. હવે હું રોટલી એના શેડવા આવીશ એટલે જલ્દી રોટલી બની જાય એટલે અમારું જમ.
હે
જય રાહુલને જો રોજ રાતે હમણાંથી ખાવાનું આ વસ્તુ આવું બધું. એને રાતે આ જમ્યો નથી, ડાયરેક્ટ એને હાથ ખાધું અમે, કારણ કે લીલા ચણાનું શાક ખાધું અને એને ડાયરેક્ટ આ ચણા જ ખાધા શેકીને.
ચણા.
સિરિયલ જોયો છે. કાંઈ નહીં કહીશ તો બ્લોગનો એન્ડ આપી દઉં અને એક લાઈટ ઓછી કરી દઉં. કાંઈ નહીં કહીશ. જો તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને બધા ખુશ રહેજો, હેપી રહેજો. મળીએ બીજા વ્લોગમાં. Bye bye, tata, see you.